અમરેલીના સલડી ગામે બે જૂથ વચ્ચે ભારે અથડામણ. ગ્રામ પંચાયત ચૂંટણીના મંદ દુઃખથી તંગ પરિસ્થિતિ, ધોકા પાઇપ વડે હુમલો, 28 લોકો સામે પોલીસ કાર્યવાહી શરૂ. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. અમરેલીથી અમારા પ્રતિનિધિ સંજય વાઘેલા પાસેથી મળતી માહિતી મુજબ, અમરેલી જિલ્લાના મોટા લીલિયા તાલુકાના મોટા સલડી ગામે દિવાળીના દિવસે બે જૂથ વચ્ચે ઉગ્ર અથડામણ સર્જાતા ગામમાં ભારે તંગદિલીનું વાતાવરણ ફેલાયું હતું. પ્રાપ્ત માહિતી મુજબ, સલડી ગામ ગ્રામ પંચાયતની ચૂંટણી દરમિયાન ઊભા થયેલા મનદુખ અને જૂથબાજીના કારણે બે પક્ષ વચ્ચે તણાવ સર્જાયો હતો. આ તણાવ અંતે દિવાળીના દિવસે અથડામણમાં ફેરવાયો, જેમાં ધોકા, પાઇપ સહિતના હથિયારો વડે બે જૂથ વચ્ચે મારામારી થઈ હતી. બંને પક્ષોએ સામસામી ફરિયાદ નોંધાવી છે, જેમાં કુલ 28 વ્યક્તિઓ સામે લીલિયા પોલીસ દ્વારા ગુનો દાખલ કરવામાં આવ્યો છે. પોલીસ દ્વારા પ્રાથમિક તપાસ બાદ કેટલાક મુખ્ય આરોપીને ઝડપી પાડી અને સ્થળ રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું, જેથી ઘટનાની સંપૂર્ણ જાણકારી મેળવી શકાય. હાલમાં પોલીસ દ્વારા વધુ તપાસ શરૂ કરવામાં આવી છે અને ગામમાં શાંતિ જળવાઈ રહે તે માટે પોલીસ બંદોબસ્ત વધારવામાં આવ્યો છે. આ ઘટના ફરી એકવાર દર્શાવે છે કે સ્થાનિક ચૂંટણીના મતભેદો ક્યારેક વ્યક્તિગત દુશ્મનીમાં પરિવર્તિત થઈ જઈ અને ગ્રામ્ય શાંતિને ખોરવી દેશે. રિપોર્ટર સંજય વાઘેલા, Sahaj News, અમરેલી.